દિયોદર તાલુકામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના આવી સામે. દિયોદરના ચગવાડા અને કોટડા ફોરણા ગામના આવેલ સસ્તા અનાજના સંચાલકે જથ્થો વેચી માર્યો બારોબાર, આવ્યું તપાસમાં સામે. બે હજાર બાવીસમાં દિયોદરના તત્કાલીન બે નાયબ મામલતદારોએ પાંચ વાર તપાસ હાથ ધરી. ફરી ગત એક અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે વર્તમાન મામલતદારની ટીમે સસ્તા અનાજની દુકાને તપાસ હાથ ધરી હતી. છ વાર અલગ અલગ સમય કરેલ તપાસનો રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ સોંપ્યા હતા. તપાસ કરતા અધિકારીઓએ તપાસ પૂર્ણ થતા સામે આવ્યું ગેરરીતિ આચર્યાનું. સંચાલકે બંને સસ્તા અનાજના કેન્દ્રના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં, તુવેરદાળ, મીઠું, ખાંડ સહિતનો ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો વેચી માર્યો. રૂપિયા નવ લાખ છેતાળીસ હજાર એકસો બેતાળીસનો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી મારી આચરી સંચાલકે ગેરરીતિ. ચગવાડાને કોટડા ફોરણા ગામના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર વિરુદ્ધ મામલતદારે નોંધાવી ગેરરીતિ આચર્યાની પોલીસ ફરિયાદ કર્યો સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ. દિયોદર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દિયોદર તાલુકાના કોટડા ફોરણા અને ચગવાડા ગામના દુકાનદાર જેસી ઠક્કર દ્વારા માલ સજોગ બાબતે જણાવવાનું કે તારીખ ત્રેવીસ નવ બે હજાર બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદાર શ્રી પુરવઠા દ્વારા આ દુકાનની તપાસણી હાથ ધરતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ જથ્થો સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચાસી કિલોગ્રામની ઘટ જણાઈ આવેલ. તેમજ એક આઠ બાવીસના રોજની તત્કાલીન નાયબ મામલતદાર પુરવઠા અને મામલતદાર શ્રી દિયોદર દ્વારા તપાસણી કરતા અઢાર હજાર બાવન પોઈન્ટ ઝીરો બ્યાસી કિલોગ્રામ જથ્થાની ઘટ જણાઈ આવેલ. આમ આ બંને દુકાનોની કુલ ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ જેટલા જથ્થાની ઘટ જણાઈ આવેલ. જે અનુસંધાને જે તે સમયના તત્કાલીન મામલતદાર શ્રી દિયોદર દ્વારા આ બંને દુકાનોનો રિપોર્ટ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ બનાસકાંઠાને કરવામાં આવેલ. એ અનુસંધાને મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા આ દુકાનના કુલ જથ્થાની જે તે સમયની બજાર કિંમત મુજબ ભાવ ગણીએ તો નવ લાખ છેતાલીસ હજાર એકસો અને બેતાલીસ બ્યાસી રૂપિયા જેટલો થાય છે. આ દુકાનદાર વિરુદ્ધ મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચગવાડા તેમજ કોટડા ફોરણા ગામની દુકાનના પરવાનો પૈકી ચગવાડા દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે. આ બંને ગામના વ્યાજબી ભાવની દુકાનનું સંચાલન ચાલુ રહે એ માટે અમો દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રહેશે. ચગવાડા ગામની દુકાન જેસી ઠક્કરના નામનો પરવાનો હતો, એટલે એ દુકાનનો પરવાનો રદ કરવામાં આવેલ છે.